સુરેન્દ્રનગરની અંદર એક કરુણ ઘટના બને છે. ઘટના એવી છે કે ખોલડીયાદ ગામની અંદર ચાલીસ નિર્દોષ બગલાઓના કરુણ મોત થયા છે. વાસ્તવમાં મોત નથી, આ હત્યાઓ છે. વિકાસના નામે જે વૃક્ષો કાપવામાં આવ્યા એના કારણે આ બગલાઓના મોત થયા છે. આ વૃક્ષો કાપવામાં આવ્યા એ પણ તંત્રની પરવાનગી વિના. શા માટે? શા માટે આ મામલે કોઈ અહેવાલ પ્રસારિત નથી થતો? આ હૃદય ચીરી નાખતી ઘટના આપણને પ્રશ્ન કરી રહી છે અને પ્રકૃતિ પોકારી રહી છે કે શા માટે અમારા જેવા અબોલ પક્ષીઓના જીવોના જીવોની કિંમત કોઈ સમજતું નથી. આ નિર્દોષ નિર્દોષ જીવોની હત્યા કરીને વિકાસ કરવામાં આવે ને વિકાસ કહેવાય? જે પક્ષીઓ બચી જાય તો ઠીક છે, એમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, પણ જે મરી ગયા એમનું શું? એ લોકોની જવાબદારી કોણ લેશે? જ્યારે એક માણસનું મોત થાય છે ત્યારે આપણે ચિંતા કરીએ છીએ, પરંતુ આવા નિર્દોષ જે અબોલ પક્ષીઓ છે, પશુઓ છે, એ મરે છે તો આપણે કેમ જવાબદારી નથી લેતા? કેમ આપણે આપણી નૈતિક જવાબદારી સમજતા નથી? એક માણસ મરે તો આપણે અહેવાલો પ્રસારિત કરી દઈએ છીએ અને આ મામલે કોઈ અહેવાલ પ્રસારિત કેમ નથી થતો? કેમ કે એ પક્ષીઓ હતા એટલા માટે અહેવાલ પ્રસારિત ના થયો. વારે માનવ સમાજ, વાહ!